મિત્રો, જય મહાકાલી અને જય સદીમાં. બધા અમે ભાઈઓ જઈએ છીએ પાવાગઢ, પણ જેટલા અમારા મિત્રો ફોલોઅર્સ હોય, મળવું હોય ને એટલે થોડી અમારા ઠેકાની જાહેરાત કરી દઈએ. અલ્પેશભાઈને બધી માહિતી ખબર છે, પૂછી લઈએ થોડી. આજની નાઇટ
લાડોલ.
મિત્રો, આજની નાઇટ પહેલી તારીખ નાઇટ અને કાલે બીજી નાઇટ કયો આવશે?
હા, ચંદ્રાલા,
ચંદ્રલાલ. અને ત્રીજી નાઇટ
પાલુંદ્રા,
પાલુંદ્રા અને ચોથી નાઇટ કયો આવે આપણે?
સાંભલી, સાંભલી અખાડા,
સાંભલી અખાડા. અને પછીની આગળની નાઇટ ઠાસરા, એટલે પાંચમો દિવસ આવે ને, છઠ્ઠા દિવસે જલારામને પછી સીધા પાવાગઢ.
ઠાસરા, હમ જલારામ, પાવાગઢ.
તો મિત્રો, જે આ નાઇટો કીધું ત્યાં અમે રોકાવાના છીએ અને અમારા ભાઈઓ મળવું હોય તો અવશ્ય કોમેન્ટ કરજો અને જો પણ આમાં અમારો રથ દેખાય ત્યાં મળવું હોય તો દર્શન પણ કરજો, તમે આવજો ને. તમે જોઈ શકો છો, સરસ મજાના ભાઈઓ હવે થોડું આરામ કરવા ઊભા થઈ ગયા છે. બીજો તો સંઘ અમારો ભાઈઓ બધા ખાસા બધા પચાસ પંચાવન જણા છીએ, લેડીઝ જેન્ટ્સ બધું સાથે છે અને બધા ભાઈઓ બી થોડા આગળ નીકળ્યા છે અને અમે થોડા પાછળ છીએ. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો શેર કોમેન્ટ કરતા રહેજો અને દરેકનું મહાકાલી નવા વર્ષમાં સારું કરે એવી પ્રવીણ ઠાકોર તરફથી પ્રાર્થના કરશું. જય માતાજી.